વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બાબળીપાડા ખાતે નવો રસ્તો ત્રણ વર્ષથી અધૂરો પડેલો હતો. જે રસ્તો જૂન મહિનામાં નવો બનાવવામાં આવ્યો, તેમ છતાં વરસાદ પડતાની સાથે આખો રસ્તો તૂટી ગયો અને લોકોની અવરજવર કરવા માટે મહા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીના આશીર્વાદ હેઠળ નબળી કામગીરી કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરેલ છે. આ એજન્સીને તાત્કાલિક તપાસ કરી ઝીણવટભરી તપાસ કરી અને સંતોષકારક ન્યાય મળે એવી ગામ લોકોની માંગ છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ વીતી ગયા, તેમ છતાં ત્યાંના આદિવાસી લોકોને સારો રસ્તો બનાવી આપવામાં નથી આવ્યો. તેમ છતાં રસ્તો નવો બનાવવામાં નથી આવ્યો. એક કિલોમીટર તે પહેલા વરસાદમાં તૂટી જતા લોકોને અવરજવર કરવા માટે બે ત્રણ ગામના લોકોને ખૂબ જ મહા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક કિલોમીટરનો ઘાટ ઉતરી આવવા માટે રસ્તો તૂટી જવાને કારણે લોકોનું જીવ જોખમમાં લઈને લોકો ઘાટ ઉતરી રહ્યા છે અને દરેક વિસ્તારમાં લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ધબાબડીપાડા ફળિયા ખાતે બે ગામને ઉપયોગી રસ્તો, લોકોની અવરજવર માટે આ રસ્તો ઉપયોગી છે. તેમ છતાં ઘણા સમયથી આ રસ્તો બનાવેલો નથી. જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે પહેલા વરસાદે જ તૂટી જતા ધક્કો નાળા સાથે તૂટી જતા લોકોને કફોડી હાલત બની છે. ગામના જાગૃત આગેવાન સુરેશભાઈ જે લુહાર દ્વારા ધરમપુરના પંચાયત વિભાગ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીને જાણ કરવામાં આવી, તેમજ જે એજન્સીને ફોટા મોકલી તૂટેલા તેના જાણ કરવામાં આવી, તેમ છતાં કોઈ જ કામગીરી કરવામાં આવી નથી અને પરિસ્થિતિ જેની તે જ જોવા મળી રહી છે. હવે એ જોવું રહ્યું કે સારો રસ્તો આ લોકોને ક્યારે મળશે.
સાવન સાધન નથી આવતું. એક કિલોમીટરની પણ અધે રસ્તામાં જવાનું ત્યારે અધે એમ્બ્યુલન્સ આવ્યા કરીએ. આવી પરિસ્થિતિ તેને કેટલા ઇઠ્ઠોતેર વર્ષ આઝાદ થયા ત્યારથી હે, પણ આપણે વધારેમાં વધારે છે ને ત્રીસથી પાંત્રીસ વર્ષથી આપણે અનુભવ કરેલો અને અનુભવ કરેલ છતાં અમુક રસ્તાનું કોઈ ઠેકાણું ધ્યાન નથી આપતું. એ છે ને સરપંચને બી જાણ કરે ને એ છતાં તાલુકા પંચાયત સભ્ય એને બી જાણ કરે એને જિલ્લા પંચાયત સભ્ય એને બી જાણ કરે, પણ એ બી છે ને કરું કરું પણ હજુ સુધી ધ્યાન આપ્યું નથી અને હજુ સુધી એ લોકો રસ્તા પર આવ્યા નથી. એ છે ને ધ્યાન નથી, કોન્ટ્રાક્ટર ધ્યાન નથી આપતા. એ લોકોને કંઈ ને કંઈ રસ્તો બનાવવો પડશે, એમ તો પેપરની પાના પર આપવું પડશે તો ધ્યાન આપશે, એટલે જાહેર જનતા જોઈ લે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.